નમસ્કાર. આપણે આજે એક રસપ્રદ સફર કરવાના છીએ અંગ્રેજ શાસન સમયના ભારતમાં.
હા, અને આપણે એ જોવાનો પ્રયાસ કરીશું કે એ વખતે શિક્ષણ અને આપણા સમાજમાં કેવા મોટા ફેરફારો થઈ રહ્યા હતા.
બરાબર. અને આપણી વાતનો આધાર રહેશે ધોરણ 8ના ઇતિહાસના પાઠ્યપુસ્તકની વિગતો. એનાથી આપણને એ સમયની એક ઝલક મળશે.
ચોક્કસ, પણ એ સમજતા પહેલા એ યાદ રાખવું જરૂરી છે કે અંગ્રેજો આવ્યા એ પહેલા પણ ભારત શિક્ષણમાં પાછળ નહોતું. અરે, તક્ષશિલા, નાલંદા.
હા, એ તો જગવિખ્યાત વિદ્યાપીઠો હતી.
બિલકુલ. અને મુગલ કાળમાં પણ શિક્ષણનો પ્રસાર થયેલો. પણ 18મી સદી આવતા સુધીમાં શિક્ષણ થોડું સીમિત થઈ ગયું હતું. પેલી પાઠશાળાઓ અને મદ્રેસાઓ હતી.
હા, જેને ધૂળિયા નિશાળો પણ કહેતા, ખરું ને?
હા, બરાબર. ત્યાં કોઈ નક્કી અભ્યાસક્રમ નહીં કે કોઈ ટ્રેનિંગ લીધેલા શિક્ષકો પણ નહીં.
એટલે શિક્ષણ મોટે ભાગે મૌખિક જ રહેતું હશે. આંક, કક્કો એવું બધું. અને જેવી જેની જરૂરિયાત. અને શિક્ષક પણ બાળકની ઘરની સ્થિતિ જોઈને ભણાવે. વાલીઓ પોતાની સગવડ પ્રમાણે, એટલે આર્થિક રીતે જે પોસાય એ પ્રમાણે વેતન આપે. કોઈ ફીનું ધોરણ નહીં.
તો પછી આ પરંપરાગત માળખામાં પેલું પશ્ચિમી શિક્ષણ કેવી રીતે આવ્યું?
એની શરૂઆત એમ કહી શકાય કે વિલિયમ કેરે દ્વારા થઈ 1789માં. કોલકાતા પાસે શ્રીરામપુરમાં એમણે એક સંસ્થા સ્થાપી.
અચ્છા, ત્યાં શું શીખવવામાં આવતું?
ત્યાં સંસ્કૃત, બંગાળી, મરાઠી, હિન્દી જેવી ભારતીય ભાષાઓ શીખવાતી. રામાયણ, વ્યાકરણ પણ અને સાથે સાથે પશ્ચિમી જ્ઞાન પણ. એટલું જ નહીં, માર્શમેન અને એમના પત્નીએ તો કન્યાઓ માટે પણ શાળા શરૂ કરી ત્યાં.
ઓ, એટલે કન્યા કેળવણીની શરૂઆત પણ એ સમયે થઈ ચૂકી હતી.
હા, પણ બહુ નાના પાયે. પછી મોટો બદલાવ આવ્યો 1813ના સનદી ધારાથી, એટલે કે ચાર્ટર એક્ટ.
એમાં શું હતું ખાસ?
એનાથી ખ્રિસ્તી પાદરીઓને ભારતમાં આવીને શિક્ષણ સંસ્થાઓ સ્થાપવાની સત્તાવાર છૂટ મળી ગઈ અને સરકારે શિક્ષણ માટે વર્ષે 1 લાખ રૂપિયા અલગ રાખવાની જોગવાઈ પણ કરી.
એટલે પૈસા પણ મળવા લાગ્યા શિક્ષણ માટે.
હા, આનાથી પછી અલેક્ઝાન્ડર ડફ જેવા જે પાદરીઓ હતા એમણે પશ્ચિમી ઢબની શાળાઓ ખોલી.
પણ ત્યારે પેલો વિવાદ પણ ચાલેલો ને, કે ભારતમાં અંગ્રેજી ભણાવવું કે આપણું પરંપરાગત જ્ઞાન?
બરાબર. મોટો મતભેદ હતો. પાશ્ચાત્ય શિક્ષણ સારું કે આપણી પાઠશાળા મદ્રસાવાળી પદ્ધતિ.
આખરે 1835માં નક્કી થયું. ગવર્નર જનરલ વિલિયમ બેન્ટિક હતા ત્યારે.
એમણે શું નક્કી કર્યું?
એમણે નક્કી કર્યું કે સરકારી નીતિ અંગ્રેજી કેળવણી તરફી રહેશે. અંગ્રેજીને મહત્વ મળ્યું.
અને પછી આવ્યો પેલો વુડનો ખરીતો 1854માં. એને તો ભારતીય શિક્ષણનો મેગ્ના કાર્ટા કહે છે. કેમ?
હા, વુડ્સ ડિસ્પેચ. એ એટલા માટે મેગ્ના કાર્ટા કહેવાયો કારણ કે એ પહેલો એવો દસ્તાવેજ હતો જેણે આખા ભારતમાં અંગ્રેજી પદ્ધતિ પ્રમાણે શિક્ષણ માટે એક વ્યવસ્થિત રાષ્ટ્રીય કક્ષાની યોજના આપી.
અચ્છા, યોજનામાં શું શું હતું?
એમાં ઘણી બધી ભલામણો હતી, જેમ કે યુરોપિયન શિક્ષણ પ્રણાલી અપનાવવી, દરેક પ્રાંતમાં એક યુનિવર્સિટી ખોલવી, શિક્ષણ માટે અલગ ખાતું બનાવવું. સરકારી શાળાઓ તો ચાલે જ, પણ ખાનગી શાળાઓને પણ મદદ, અનુદાન આપવી. પછી શિક્ષકોને તાલીમ આપવા માટે સંસ્થાઓ ખોલવી, વ્યવસાયલક્ષી શિક્ષણ પર ભાર મૂકવો, તાલુકામાં પ્રાથમિક અને જિલ્લામાં માધ્યમિક શાળાઓ સ્થાપવી, સ્ત્રી શિક્ષણને ઉત્તેજન આપવું અને હોશિયાર વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિની પણ ભલામણ હતી. એટલે જુઓ, કેટલી બધી બાબતો આવરી લીધી હતી.
ખરેખર આ તો બહુ મોટી યોજના કહેવાય. આની અસર શું થઈ તરત?
તરત જ દરેક પ્રાંતમાં શિક્ષણ નિયામક નિમાયા, શિક્ષણ ખાતા બન્યા અને સૌથી મોટી વાત, 1857માં જે વર્ષે વિપ્લવ થયો એ જ વર્ષે લંડન યુનિવર્સિટીના મોડલ પર ત્રણ યુનિવર્સિટીઓ સ્થપાઈ.
ક્યાં ક્યાં?
કોલકાતા, મુંબઈ અને મદ્રાસ. અને પછીથી 1882માં પંજાબ યુનિવર્સિટી અને અલાહાબાદ યુનિવર્સિટી પણ શરૂ થઈ.
સારું, આ તો થઈ યુનિવર્સિટીની વાત, પણ પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણનું શું થયું? એ સ્તરે શું થયું?
હા, એના માટે પણ કમિશન આવ્યા. 1882માં હન્ટર કમિશન આવ્યું. એમણે કહ્યું કે પ્રાથમિક શિક્ષણની જવાબદારી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, એટલે કે નગરપાલિકા, જિલ્લા પંચાયત જેવી સંસ્થાઓને સોંપી દો.
અને એ સંસ્થાઓ શિક્ષણ પાછળ ખર્ચ પણ કરે.
બરાબર. પોતાની આવકનો અમુક હિસ્સો શિક્ષણ પાછળ વાપરે. પછી 1917માં સેન્ડલર કમિશન આવ્યું. એમણે કહ્યું કે માધ્યમિક સુધીનું શિક્ષણ પ્રાદેશિક ભાષા અથવા માતૃભાષામાં આપવું જોઈએ.
એ પણ મહત્વનું કહેવાય.
હા, અને 1919નો જે મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ કાયદો આવ્યો, એનાથી શિક્ષણ ખાતું ચૂંટાયેલા ભારતીય પ્રતિનિધિઓના હાથમાં આવ્યું.
પણ પેલું ફરજિયાત પ્રાથમિક શિક્ષણવાળું શું હતું? ગોપાલકૃષ્ણ ગોખલે?
હા, 1912માં ગોપાલકૃષ્ણ ગોખલેએ બહુ પ્રયત્ન કર્યો કે દેશમાં પ્રાથમિક શિક્ષણ ફરજિયાત બને, પણ સરકારે એ દરખાસ્ત માની નહીં, ફગાવી દીધી.
એટલે એમ લાગે છે કે અંગ્રેજોનો મુખ્ય હેતુ કંઈ બધાને ભણાવવાનો નહોતો, ખરું ને?
એવું જ કહી શકાય. મુખ્ય ઉદ્દેશ તો શાસન ચલાવવા માટે અંગ્રેજી જાણતા કારકુનો મળી રહે, એ પણ સસ્તા દરે, એ હતો.
એટલે વિજ્ઞાન, ટેકનોલોજી કે પછી કોઈ હુન્નર શીખવા મળે એવા શિક્ષણ પર ભાર બહુ ઓછો રહ્યો.
અને એનું પરિણામ સાક્ષરતા દર બહુ ઓછો રહ્યો હશે.
ચોક્કસ. દેશ આઝાદ થયો એ પછી 1951માં ગણતરી થઈ ત્યારે ભારતનો સરેરાશ સાક્ષરતા દર ફક્ત 16.6% હતો.
ફક્ત 16%.
હા, જ્યારે એની સરખામણીમાં જે દેશી રજવાડા હતા, જેમણે શિક્ષણ પર ધ્યાન આપ્યું હતું, ત્યાં સ્થિતિ ઘણી સારી હતી. દાખલા તરીકે વડોદરા રાજ્યમાં 28%, મૈસૂર અને કોચીમાં લગભગ 35% અને ત્રાવણકોરમાં તો 47%થી પણ વધુ.
ઓહો, આ તો બહુ મોટો તફાવત કહેવાય.
બરાબર. એટલે બ્રિટિશ ભારતમાં શિક્ષણનો વ્યાપ મર્યાદિત રહ્યો.
જો કે ઉચ્ચ શિક્ષણ માટે કેટલીક સારી કોલેજો જરૂર ખોલી હતી. પેલી કલકત્તામાં ફોર્ટ વિલિયમ કોલેજ 1801, હિન્દુ કોલેજ 1817, પછી બનારસ સંસ્કૃત કોલેજ 1791, કલકત્તા મદ્રેસા 1780, મુંબઈમાં એલ્ફિન્સ્ટન કોલેજ 1844.
હા, એ કોલેજો મહત્વની હતી. અને 20મી સદીમાં તો બનારસ હિન્દુ યુનિવર્સિટી 1916, દિલ્હીમાં જામિયા મિલિયા 1920 અને ટાગોરનું શાંતિ નિકેતન, જે પછી વિશ્વભારતી બન્યું, 1922, એવી રાષ્ટ્રીય ભાવનાવાળી સંસ્થાઓ પણ આવી.
પણ છતાંય આટલા મોટા દેશમાં 1946 સુધી ખાલી 16 જ યુનિવર્સિટીઓ હતી?
એ જ વાત છે. પ્રમાણમાં ઓછી. અને વ્યવસાયિક શિક્ષણની વાત કરીએ તો બેંગ્લોરમાં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ, કલકત્તામાં બોઝ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ, દહેરાદૂનમાં જંગલ ખાતાની સંશોધન સંસ્થા, દિલ્હીમાં ખેતીવાડી કેન્દ્ર, રૂડકીમાં ઇજનેરી કોલેજ, પૂણામાં ભાંડારકર ઇન્સ્ટિટ્યૂટ, આવી સંસ્થાઓ હતી ખરી, પણ જરૂરિયાત કરતાં ઘણી ઓછી.
આપણે શિક્ષણની આટલી વાત કરી, પણ સ્ત્રી શિક્ષણનું શું? છોકરીઓને ભણાવવા માટે શું પ્રયત્નો થયા?
પ્રયત્નો તો થયા, પણ એની ગતિ બહુ જ ધીમી રહી. શરૂઆત તો પેલી સિરામપુરવાળી વાત કરી ત્યાંથી જ થઈ ગયેલી. ખ્રિસ્તી પાદરીઓએ શરૂ કર્યું. કેટલાક અમીર કુટુંબો પણ પોતાની દીકરીઓને ભણાવતા.
અને આપણા સમાજ સુધારકો?
હા, રાજા રામમોહન રાય, દયાનંદ સરસ્વતી જેવા સુધારકોએ સ્ત્રી શિક્ષણની જોરદાર હિમાયત કરી. પણ સૌથી મહત્વનું પગલું કદાચ 1849માં લેવાયું.
ત્યારે શું થયું?
ત્યારે કલકત્તામાં જે.ઈ.ડી. બેથુન અને ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે મળીને હિન્દુ બાલિકા સરકારી વિદ્યાલય શરૂ કરી. આ સરકારી મદદથી ચાલતી પહેલી કન્યાશાળા ગણી શકાય.
એટલે સરકારે પણ થોડો રસ લીધો.
મી સદીના અંત સુધી, એટલે કે લગભગ 1873 સુધી, આખા દેશમાં કન્યાશાળાઓ માંડ 1640 જેટલી હતી અને ભણતી છોકરીઓનું પ્રમાણ 4.89% જ હતું. બહુ ઓછું કહેવાય.
પણ આ જ સમય હતો જ્યારે ભારતીય સમાજ સુધારકો અને શિક્ષણશાસ્ત્રીઓ પોતે આગળ આવ્યા, નહીં?
બિલકુલ. આ સમયગાળો ભારતીય પુનર્જાગરણનો પણ હતો. રાજા રામમોહન રાય અને એમનો બ્રહ્મો સમાજ તો અંગ્રેજી શિક્ષણના હિમાયતી હતા જ. ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે બંગાળમાં ઘણી શાળાઓ ખોલી.
મહારાષ્ટ્રમાં પણ ઘણું કામ થયું, ખરું ને?
હા, મહારાષ્ટ્રમાં તો જબરજસ્ત કામ થયું. મહાદેવ ગોવિંદ રાનડે અને રમાબાઈ રાનડે, જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલે, એમણે કન્યાઓ અને વિધવાઓ માટે શાળાઓ શરૂ કરી. અને ખાસ નામ લેવું પડે મહર્ષિ ધોંડો કેશવ કર્વેનું.
હા, એમણે તો સ્ત્રીઓ માટે યુનિવર્સિટી જ સ્થાપી દીધી.
બરાબર. 1916માં ભારતની પહેલી મહિલા યુનિવર્સિટી, SNDT university.
ગુજરાતમાં પણ કંઈ થયું હતું?
હા, કેમ નહીં. અમદાવાદમાં હરકુંવર શેઠાણીએ 1850માં છોડીઓની નિશાળ શરૂ કરી હતી. એ બહુ જાણીતી થઈ હતી. પછી સ્વામી દયાનંદ સરસ્વતીના જે શિષ્યો હતા, એમણે લાહોરમાં DAV college અને કાંગડી ગુરુકુળ જેવી સંસ્થાઓ સ્થાપી. સર સૈયદ અહેમદ ખાંએ મુસ્લિમ સમાજમાં આધુનિક શિક્ષણ માટે 1875માં અલીગઢ કોલેજ શરૂ કરી, જે પછી યુનિવર્સિટી બની.
અને દેશી રજવાડાઓની વાત ફરી કરીએ તો?
હા, એમાં વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાનું નામ મોખરે આવે. એમણે તો છેક 1901માં પોતાના રાજ્યમાં પ્રાથમિક શિક્ષણ મફત અને ફરજિયાત કરી દીધું હતું. તેજસ્વી વિદ્યાર્થીઓને વિદેશ ભણવા માટે શિષ્યવૃત્તિ પણ આપતા.
વાહ! અને ગોંડલના મહારાજા?
હા, ગોંડલના મહારાજા ભગવતસિંહજી, એમણે પણ કન્યા કેળવણી માટે બહુ મોટું કામ કર્યું. કન્યાઓ માટે અલગ શાળાઓ ખોલી અને શિક્ષણ મફત કરી દીધું.
આ બધા સુધારકોની સાથે સાથે મહાત્મા ગાંધી અને રવિન્દ્રનાથ ટાગોરના શિક્ષણ અંગેના વિચારો પણ બહુ પ્રભાવી રહ્યા. ગાંધીજીની પેલી નઈ તાલીમ કે બુનિયાદી શિક્ષણની વાત શું હતી?
ગાંધીજી માનતા હતા કે ખાલી લખતા વાંચતા આવડે એ જ શિક્ષણ નથી. સાક્ષરતા તો એક સાધન છે, સાધ્ય નથી.
તો પછી ખરું શિક્ષણ શું?
ખરું શિક્ષણ એ છે જે બાળક કે વ્યક્તિના શરીર, મન અને આત્મા ત્રણેયનો વિકાસ કરે. એમણે સ્વાવલંબી શિક્ષણ પર ભાર મૂક્યો. મતલબ કે શિક્ષણ એવું હોય જે વ્યક્તિને પોતાના પગ પર ઊભા રહેતા શીખવે.
એટલે વ્યવસાયલક્ષી શિક્ષણ.
હા, એમની યોજના હતી કે 7 વર્ષનો અભ્યાસક્રમ હોય, જેમાં સામાન્ય વિષયોની સાથે સાથે કોઈ એક હુન્નર કે ઉદ્યોગ, જેમ કે કાંતણ, વણાટ, સુથારીકામ, ખેતી, એવું કંઈક ફરજિયાત શીખવવામાં આવે અને બધું શિક્ષણ માતૃભાષામાં જ.
ગુજરાત વિદ્યાપીઠ જેવી સંસ્થાઓ આ વિચાર પર જ બની છે ને?
બરાબર. ગુજરાત વિદ્યાપીઠ 1920, જામિયા મિલિયા ઇસ્લામિયા, આ બધી સંસ્થાઓ એમના વિચારોથી પ્રભાવિત હતી અને ઠક્કર બાપા, જુગતરામ દવે, પૂર્ણિમાબેન પકવાસા જેવા કાર્યકરોએ આ બુનિયાદી શિક્ષણના વિચારને ફેલાવ્યો.
જ્યારે ગુરુદેવ રવિન્દ્રનાથ ટાગોરના વિચારો થોડા જુદા હતા, નહીં?
હા, ટાગોરનો ભાર પ્રકૃતિ સાથેના જોડાણ પર વધુ હતો. એ માનતા કે શિક્ષણ ચાર દિવાલોની બહાર પ્રકૃતિના ખોળે મુક્ત વાતાવરણમાં મળવું જોઈએ.
કઠોર શિસ્તના બદલે બાળકની સર્જનાત્મકતા, કલ્પનાશક્તિ અને કુતૂહલ વૃત્તિ ખીલે એ જરૂરી છે.
એટલે કળા, સંગીત, નૃત્ય એ બધાને મહત્વ આપ્યું.
બિલકુલ. કળા, સંગીત, અભિનય, ચિત્રકામ આ બધાની સાથે નૈતિક અને આધ્યાત્મિક મૂલ્યોનું સિંચન પણ જરૂરી છે એમાં માનતા. એમની સંસ્થા શાંતિનિકેતન, જે 1901માં શરૂ થઈ અને પછી વિશ્વભારતી યુનિવર્સિટી બની, એ આ જ વિચારોનું મૂર્ત સ્વરૂપ છે. એમને નોબેલ પુરસ્કાર પણ મળ્યો હતો એમના ગીતાંજલિ માટે.
શિક્ષણની સાથે સાથે એ સમયના સામાજિક સુધારા પણ એટલા જ મહત્વના હતા. સમાજમાં કેટલા બધા કુરિવાજો હતા ત્યારે.
અરે, ઘણા. બાળલગ્ન સામાન્ય હતા, અસ્પૃશ્યતા બહુ વ્યાપક હતી. દીકરી જન્મે તો એને દૂધ પીતી કરી દેવાનો રિવાજ અમુક સમાજોમાં હતો. ગુલામી પ્રથા, સતી પ્રથા.
હા, સતી પ્રથા તો ભયાનક હતી. વિધવા સ્ત્રીઓને ફરી લગ્ન કરવાની મનાઈ હતી. લોકો નિરક્ષર હતા, અંધશ્રદ્ધામાં માનતા હતા, જ્ઞાતિભેદ તો હતો જ.
આ બધા દૂષણો સામે લડવા માટે પણ સુધારકો આગળ આવ્યા અને કેટલીક સંસ્થાઓ પણ બની. રાજા રામ મોહન રોયે તો છેક 1815માં આત્મીય સભા અને 1821માં સંવાદ કૌમુદી પત્રિકા શરૂ કરી સતી પ્રથા વિરુદ્ધ જાગૃતિ ફેલાવવા.
અને એમના જ પ્રયત્નોથી કાયદો બન્યો ને?
હા, એમના સતત પ્રયાસો અને લોકમતને કારણે ગવર્નર જનરલ વિલિયમ બેન્ટિકે 1829માં સતી પ્રથા વિરોધી કાયદો ઘડ્યો. એ જ રીતે નરબલી અને દૂધ પીતી કરવાના રિવાજ સામે પણ કાયદા બન્યા, લગભગ 1839માં.
અને વિધવા પુનર્વિવાહ માટે કોણે કામ કર્યું?
એમાં મુખ્ય નામ ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરનું આવે. એમણે સોમપ્રકાશ સાપ્તાહિક દ્વારા અને પુસ્તકો લખીને બહુ મોટું આંદોલન ચલાવ્યું. એમના પ્રયત્નોથી ગવર્નર જનરલ ડેલહાઉસીના સમયમાં 1856માં વિધવા પુનર્વિવાહને કાયદેસર માન્યતા મળી.
મહારાષ્ટ્ર, ગુજરાત, આંધ્રામાં પણ બીજા સુધારકોએ આ માટે કામ કર્યું હતું. કવિ નર્મદે તો જાતે વિધવા સાથે લગ્ન કરીને દાખલો બેસાડ્યો હતો.
બરાબર. અને અસ્પૃશ્યતા નિવારણ માટે તો મહાત્મા ગાંધી, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, મહારાજા સયાજીરાવ ગાયકવાડ, મામાસાહેબ ફડકે, પરીક્ષિતલાલ મજુમદાર, ઠક્કર બાપા, કેટલા બધા લોકોએ કામ કર્યું. મંદિરોમાં પ્રવેશ માટે સત્યાગ્રહો કર્યા.
બાળલગ્ન વિરુદ્ધ પણ કંઈ થયું?
હા, કેશવચંદ્ર સેન અને એમના ઇન્ડિયન રિફોર્મ એસોસિએશન 1870ના પ્રયાસોથી 1872માં એક કાયદો આવ્યો, લગ્નવય સંમતિ ધારો, જેમાં લગ્ન માટે છોકરીની ઓછામાં ઓછી ઉંમર 12 વર્ષ નક્કી થઈ.
ફક્ત 12 વર્ષ?
હા, પણ એ શરૂઆત હતી. પછી ધીમે ધીમે ઉંમર વધી. 1891માં 12 જ રહી, પણ 1930માં શારદા એક્ટથી 14 થઈ, 1949માં 15 અને છેલ્લે 1978માં છોકરીઓ માટે 18 અને છોકરાઓ માટે 21 વર્ષ કરવામાં આવી.
આ સામાજિક જાગૃતિના માહોલમાં સ્વામી વિવેકાનંદ અને રામકૃષ્ણ મિશનનું યોગદાન પણ બહુ મોટું ગણાય.
ચોક્કસપણે.
દક્ષિણેશ્વરના મહાન સંત રામકૃષ્ણ પરમહંસ અને એમના પટ્ટશિષ્ય નરેન્દ્રનાથ દત્ત, જે સ્વામી વિવેકાનંદ તરીકે ઓળખાયા, એમણે શિકાગોમાં ધર્મ પરિષદ ગજવી હતી, નહીં? હા, 1893માં શિકાગોમાં ભરાયેલી વિશ્વ ધર્મ પરિષદમાં એમણે હિન્દુ ધર્મ અને ભારતીય સંસ્કૃતિનો પરિચય કરાવીને બધાને પ્રભાવિત કર્યા હતા. અને 1897માં એમણે પોતાના ગુરુના નામે રામકૃષ્ણ મિશનની સ્થાપના કરી.
એ મિશનનો મુખ્ય ઉદ્દેશ શું હતો?
સમાજ સેવા અને સુધારણા. મિશને શાળાઓ ખોલી, દવાખાના ચલાવ્યા, રાહત કાર્યો કર્યા. સ્વામીજીનો મુખ્ય સંદેશ હતો, માનવ સેવા એ જ પ્રભુ સેવા. અને એમણે યુવાનોને આહ્વાન કર્યું, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો.
તો આખી વાતનો સાર એમ નીકળે કે અંગ્રેજ શાસન દરમિયાન શિક્ષણની વ્યવસ્થા બદલાઈ ખરી, પરંપરાગતમાંથી પશ્ચિમી ઢબની બની, પણ એનો મુખ્ય હેતુ શાસનની જરૂરિયાત પૂરતો જ રહ્યો.
હા, એનો વ્યાપ સીમિત હતો. પણ બીજી બાજુ આ જ સમયમાં આપણા પોતાના સમાજ સુધારકો અને શિક્ષણવિદોએ શિક્ષણના પ્રસાર માટે અને સમાજમાં ઘર કરી ગયેલા દૂષણોને દૂર કરવા માટે જબરદસ્ત પ્રયાસો કર્યા. એમણે આધુનિક ભારતના નિર્માણ માટેનો પાયો નાખ્યો એમ કહી શકાય.
અંગ્રેજ સરકારે પણ અમુક સુધારા કર્યા, કાયદા બનાવ્યા, એ પણ સ્વીકારવું રહ્યું.
બરાબર. એટલે ભલે અંગ્રેજોની નીતિઓની મર્યાદાઓ હતી, પણ ભારતમાં જે આંતરિક જાગૃતિ આવી, જે પુનર્જાગરણ થયું, એના પ્રયાસો ભલે એ સમયે ધીમા લાગ્યા હોય, પણ એમણે ભારતીય સમાજને પ્રગતિના રસ્તે ચાલવા અને ભવિષ્યના પડકારો ઝીલવા માટે બહુ મોટી ભૂમિકા ભજવી.
અને આ બધી ચર્ચા પછી એક સવાલ મનમાં રહી જાય છે કે અંગ્રેજ શાસન વખતે થયેલા આ શૈક્ષણિક અને સામાજિક ફેરફારોની અસર કેટલી ઊંડી હતી? શું એ માત્ર ઉપરછલ્લા સુધારા હતા કે પછી એમણે ખરેખર આજના ભારતના મૂળભૂત ઘડતર પર કાયમી પ્રભાવ પાડ્યો છે? આ વિચારવા જેવો મુદ્દો છે.